ઇડરના ભિલોડા ત્રણ રસ્તા પાસેથી રિક્ષામાં લવાતો ગેરકાયદેસર ગાંજોની બાતમીના આધારે રિક્ષા સહિત બે આરોપીઓને ઝડપી પાડતી સ્થાનિક પોલીસ. રાજ્યમાં માદક પદાર્થ ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટ વિના વેચાણ કરવું એ સરકારી ગુનો હોવા છતાં એનું વેચાણ ખાનગીમાં થઈ રહ્યું છે. આવા લોકોને પકડવા પોલીસને કાર્યવાહી કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક પાર્થરાજ ગોહિલની આગેવાની હેઠળ સૂચના સાથે જણાવવામાં આવેલ. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર સ્થાનિક પોલીસને આવો ગેરકાયદેસર ગાંજો રિક્ષામાં લઈ અવાતો હોવાની બાતમી મળી હતી. આ બાતમીને લઈને તપાસ વોચ ગોઠવવામાં આવી હતી. સાથે સ્થાનિક પોલીસને મળેલ બાતમીના આધારે શહેરના ભિલોડા ત્રણ રસ્તા પાસે આવેલા માનો વિસામો રેસ્ટોરન્ટની આગળ લવાતા રિક્ષામાં ગાંજો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનના પીએસઆઈ પ્રવીણસિંહ કુપાવતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પકડાયેલા આરોપી એક યોગેશભાઈ રમેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 24, રહેઠાણ સોમનાથનગર, રબારીવાસ, ચાણક્યપુરી વિસ્તાર, સેક્ટર 3, અમદાવાદ શહેર, મૂળ રહેઠાણ રાયકાબાગ વિસ્તાર, રેયાબડી, તાલુકો રિયાબડી, જિલ્લો નાગોરી, રાજસ્થાન. આરોપી બે રાહુલભાઈ રમેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 31, રહેઠાણ વાવવાડો મોહલ્લો, અડાલજ, તાલુકો જિલ્લો ગાંધીનગર, મૂળ રહેઠાણ લુખાસણ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ તથા વોન્ટેડ આરોપી ત્રણ વિષ્ણુ તિલવાર, જે આ ગાંજો પદાર્થ આપનાર હોવાનું જાણવા મળેલ છે. સાથે આરોપી ત્રણ પાસેથી પોતાના કબજાની રિક્ષા નંબર GJ 02 YY 9907ની ડ્રાઈવરની સીટની નીચેના ભાગમાં ગાંજો, જેનું વજન 4 કિલો 920 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 46,000 રૂપિયાની તથા રિક્ષાની કિંમત 45,000 રૂપિયા સાથે મોબાઈલ નંગ બે, જેની કિંમત 45,000 રૂપિયા સાથે તમામ કુલ મળીને 3,36,000 રૂપિયાનો મુદ્દામાલ સાથે આરોપી એક અને બે નાઓ મળી તથા આરોપી ત્રણમાં માદક પદાર્થ ગાંજો આપી મળી નહીં આવી એકબીજાની મદદગારી કરી ગુનો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવાની હતી. પોલીસે આ બનાવનો ગુનો નોંધી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.